અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર એરપોર્ટ સામે શ્રી શ્યામધામના શીલા પૂજન નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. અગ્રવાલ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વિગતે વાત કરીએ તો અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવે ઉપર એરપોર્ટ સામે જય અંબે એસ્ટેટ ખાતે અગ્રવાલ પરિવાર દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો ભવ્ય શ્રી શ્યામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ મંદિરના શિલાપૂજન નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં સાતસો જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ અંકલેશ્વર ભરૂચ દ્વારા અંકલેશ્વરના માંડવા નજીક એરપોર્ટ સામે આવેલ જય અંબે એસ્ટેટ ખાતે ભવ્ય શ્રી શ્યામ મંદિરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ શ્યામ મંદિરની સાથે હનુમાનજી અને શિવ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે આજરોજ શ્રી શ્યામ મંદિરનું શિલાપૂજન કરવામાં આવ્યું હતું. આ શિલાપૂજનના પાવન અવસરે અંકલેશ્વરની કુમારપાળ ગાંધી બ્લેડ બ્લડ બેંક અને સુરતની સમર્પણ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી શ્યામ સેવા ટ્રસ્ટના હોદ્દેદારો અને સભ્યો સહિત અન્ય રક્તદાતાઓ મળી સાતસો જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી સાતસો યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્રવાલ પરિવાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે હાજર પત્રકાર મિત્રોનું ચુંદડી ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. યાકુબ પટેલ, ભરૂચ.